સમુદ્ર કિનારેથી સર્વ માય ભક્તોને મારા જય અંબે. સર્વ કલ્યાણી પરિવારના દરેક માય ભક્તોને, બેન દીકરીને, સર્વ ભાઈઓને મારા જય અંબે. મા જગદંબાના આશીર્વાદથી, રામેશ્વર મહાદેવના આશીર્વાદથી, સદગુરુના આશીર્વાદથી, મણિરામ મહારાજના આશીર્વાદથી આજે ખૂબ ખૂબ મારી આનંદ યાત્રા પરિપૂર્ણ થઈ છે. સર્વની મનોકામના પરિપૂર્ણ કરે, સર્વની આધિ વ્યાધિ ઉપાધિ કોરોના નામના વાયરસથી સર્વની મુક્તિ થાય, સર્વના કલ્યાણ થાય જીવનનું, સર્વના જીવનની આધિ વ્યાધિ ઉપાધિ સર્વ રોગમાંથી મુક્તિ થાય એ માટે હું મા જગદંબાના ચરણે અને મહાદેવના ચરણે કોટી કોટી પ્રાર્થના કરું છું કે રાષ્ટ્રમાં આવેલી આધિ વ્યાધિ ઉપાધિ રૂપે કોરોના નામનો વાયરસ સંપૂર્ણપણે ચોવીસ કલાક અડતાલીસ કલાકમાં નાબૂદ થાય એવી મહાદેવ દાદાના ચરણોમાં કોટી કોટી પ્રાર્થના કરું છું. સેતુબંધ રામેશ્વર, રામેશ્વરના દરિયા કિનારા ઉપર કોઈ દરેક યાત્રી આવે છે, કોઈ કોરોનાની અસરની અનુભૂતિ નથી, કારણ કે અહીંયા મહાદેવનો વાસ છે. જ્યાં શિવ હોય ત્યાં જીવની રક્ષા હોય, એટલે શિવની કૃપાથી આવનાર દિવસોમાં આ રોગ સંપૂર્ણપણે નાબૂદ થશે એવી હું આશા વ્યક્ત કરું છું. સર્વને હર હર મહાદેવ, રામેશ્વર મહાદેવ જય હો. સેતુબંધ રામેશ્વર એક જ્યોતિર્લિંગનું મેન મહત્વનું સ્થાન, જ્યાં રામ ભગવાનની કૃપા અને મહાદેવ દાદાના આશીર્વાદ, મા જગદંબાના આશીર્વાદથી સર્વ મનોકામના પરિપૂર્ણ થાય સર્વની, એવી મારી શુભ પ્રાર્થના છે. સર્વના જીવનની આધિ વ્યાધિ ઉપાધિ દૂર થાય એ માટે પ્રાર્થના કરું છું. સર્વને મારા જય અંબે, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
જેમ હું આ મોજા આવે છે ને જાય છે, એમ કોરોના નામનો વાયરસ એ સમુદ્ર મહારાજ આ તમને માં જગદંબાનો પુત્ર અરજ કરે છે કે આ કોરેસ નામનો વાયરસ તમે તમારા દરિયામાં સમાવી દો અને સંપૂર્ણપણે નાબૂદ કરો, એવી તમારા ચરણમાં પ્રાર્થના કરું છું. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. સર્વ રોગ ટોક કોરોના નામનો વાયરસ ભસ્મ ભસ્મ સ્વાહા.